પહેલી વખતે ના, હું તો ધીમે જ ચલાવું. હેડો જઈએ.
કેટલા રહ્યો?
જઈએ, મસ્ત લાગે ને.
સનસ્ક્રીન જોવો યાર.
સનસ્ક્રીન, સનસ્ક્રીન ના.
રાજા નહીં કરવું હતા.
દેખો, આમ થાય, ચાલો.
સનસ્ક્રીન લાવો રે. ઓનલાઈન ઓર્ડર કરો, બ્લિંકિટ મંગાવો જલ્દી.
Sunscreen, sunscreen.
તો જય માતાજી મિત્રો, આપણા મોમો ભણો નીકળી જતા કડા આવા કડાવા પચવા આવી જશે, મતલબ આવી જશે, પણ બધું બતાવી દઉં તમને. પણ ગેંગ નહીં આવી, આપણી મોમા ભોણાની Navriiiii_notoની ગેંગ નહીં આવી, જેમ કે ગેંગ બધી નોકરી જતી રહી. સાત તો મોમો ભોણો રવિવાર હતો, તો રવિવાર ફ્રી હતા એટલે આવી જશે. એટલે બતાવી દઉં હવે કોણ કોણ આવ્યા છે. આપણો ભાઈ આવ્યો છે આજ તો, સનીભાઈ રાઈડર, એને બતાવી દઉં, ભોણાને બતાવી દઉં, બરાબર. એસઆર.
ક્યાં બોલતી?
શું ક્યાં બોલતી? ભણો.
લાગશે વાર આવશે મજા.
ચેવું?
લાગશે વાર આવશે મજા.
લાગશે વાર આવશે.
ડાયલોગ.
ચેવો?
જ્યારે બજારમાં રાજા નીકળે ને એટલે પેલો 1000 કૂતરા બસે કરે, એટલે આ માર્કેટ આપણું ઉપર ને, જ્યારે બજારમાં નવરી બજાર માર્કેટમાં આવી નવરી બજાર, એટલે કૂતરા બસે જ કરે. એટલે કોઈ આપણે પહાડ પર ફરવા નહીં કાકા.
સાચી વાત. પાછું નહીં પડવાનું આપણે.
હા, અને આ બિસ્કિટ નાખતા નહીં એટલે બસ સમજે.
એવું હે? તો બિસ્કિટ નાખવાનું ચાલુ કરે, પૂન કરવાનું ચાલુ કરે.
કૂતરાનું ને બિસ્કિટ નાખતું રહેવું.
વાંધો નહીં, તો કૂતરાને પૂન કરવાનું ચાલુ કરીએ આપણે હવે. અને આપણા સનીભાઈ રાઈડર ભાઈ.
એમડીની જગ્યા લીધી અમે તો, મને તો બહુ રીચ ચડે ભાઈ.
એમડી ની જગ્યા લઈ લીધી હે, બહુ રીચ ચડે ભાઈ સનીભાઈ તો ભાઈ એમડી ની જગ્યા લીધી હે. તો બસ ભાઈઓ, સપોર્ટ કરતા રહો. આપણે અત્યારે કડા છીએ, કડાના બધું બતાવી દઉં બ્લોગમાં, મસ્ત મજા આવશે, લાગશે વાર ના આવશે મજા ભાઈઓ. તો ભાઈ અહીં તો આપણે મતલબ કે વીડિયો અને કેમેરાનું અલાઉડ નહોતું, તો એટલે ફોટા બોટા કોઈ પાડ્યા નહીં. સધી માતાએ કડા આપણે બસ આપણે બીજું કોઈક બતાવીશું તમને, સારું બતાવીશું, મજા આવશે. હા, શું બકા? શું થયું? એ અમારી બાઈક નહીં બકા, આપણી બાઈક જ નહીં બકા, ચાવી જ નહીં બકા. હા, એ નહીં બકા, એ અલગ ભાઈ, એ બીજા ભાઈ. હા, આ ભાઈ નતા. સાઈડ લાઈટ ચોજી બાઈક નહીં ભાઈ, એ ભાઈ સાઈડ લાઈટ ચો મેં કે તું આ છોકરો સાઈડ લાઈટ એ ભોણા ચોક સાઈડ લાઈટ લઈ
મારી સાઈડ લાઈટ પેલી કાઢી નાખી યાર.
હા, કેસ કરવો પડે આવો તો.
એટલે જો આ નંબર પ્લેટ, આ નંબર પ્લેટ નાખી સનીભાઈ.
આ લંબી મોટી વાત નાખી.
એટલે બધું લોચા મારે યાર યાર.
બધું વાર નાખ્યો ભાઈએ તો ભાઈ કેસ કરી નાખો ભાઈ આ ભાઈ ઉપર. કડા રહ્યા, કડા ખડા રહ્યા તું.
તો ભાઈ આપણે તો આજ તો ફરવા નીકળી ગયા રવિવારના દિવસે. આપણે તો રવિવાર હોય ને એટલે ફરફર જ કરીએ હો ભાઈ. મોમો અને ભણો, જો મોમો જાય ને તો ભણો પણ આપણા હંગાત જ હોય. બહુ મજા આવે ફરવાની ભાઈ. રવિવારે કંઈક અલગ જ માહોલ હોય ભાઈ ફરવાનો, બરાબર? તો જો ભણો બતાવજો. તો ભણો વન વે ચાલે એવું લાગે. હા ભાઈ, કો તો લાઈન લગા દીધી હે.
જય માતાજી.
જય દ્વારકાધીશ.
મન તો બહુ ગરમી લાગે હે.
બે હાથે બે હાથે હાથ જોડી.
સબસ્ક્રાઇબ કરતા રહેજો. બે હાથે બે હાથે બે હાથે બે હાથે સબસ્ક્રાઇબ ભાઈ કરતા રહેજો.
બે હાથે બે હાથે બધો યાદ આવે ને, બધો યાદ રહેશે. એ ઓમ કરી.
સમજો એવું હે, ટોકરીયા વગાડતા રહેજો ભાઈ, બરોબર?
ના ટોકરો
ભાઈ આપણે ભાઈઓ બધા ઘણા બધા મળી ગયા, હા ખબર નહીં ભાઈ ચોના બધા, પણ બધાનો સપોર્ટ હોય એટલે તો એ લોકો સ્ટોરી વિડીયો રીલ્સ જોઈને અહીં આવી જશે ભાઈ. જોઈ લો.
થોડું થોડું બધા બોલજો, બરાબર?
આપણે શૂટિંગ ચાલે. હું યાર તમે યાર શૂટિંગ ચાલે કયા પિક્ચરનું?
શૂટિંગ ચાલે વિક્રમ ઠાકોર નું.
કયા પિક્ચરનું? વિક્રમ ઠાકોરનું. હાય હાય થયું.
તમે
અરે યાર વિક્રમ ઠાકોરનું પિક્ચર ચાલે છે અહીંયા.
અરે.
અને અમારો ભણો ભણો ફોટો પાડા હા, એના ફેન બધા આવી ગયા હા. જો વિક્રમ ઠાકોરનું શૂટિંગ ચાલે કે મારા.
ઓહો.